આપણી જિંદગીની સફરમાં આપણો સાથી કોણ બનશે તે કહેવું મુશ્કેલ હોય છે. આપણને માતા પિતા, આપણને સંતાનો, આપણને ભાઈ બાંધુઓ તો આપણા લોહીના સંબંધમાં મળે છે, પણ આપણી જિંદગીની સફરના કેટલાક સાથીઓ એવા હોય છે જેની સાથે આપણને કોઈ સંબંધ હોતો નથી અને જીવનના એક એવા મુકામ ઉપર આ સાથીઓ આપણને મળે છે અને તેમની સાથે આપણી આગળની સફર ચાલે છે. એવા જ એક સાથી સાથે મારી તમારી મુલાકાત કરાવી છે. આ મારા મારો જે સાથી છે એનું નામ છે Faizan Rangrej. ફૈઝાન મારા સાથીઓમાં સૌથી નાનો છે. ફૈઝાન અત્યારે માત્ર એકવીસ વર્ષનો છે. ફૈઝાન જ્યારે અમને મળવા આવ્યો ત્યારે ફૈઝાનની ઉંમર સત્તર વર્ષની જ હતી. તેણે બારમું ધોરણ પાસ કર્યું હતું અને તે તેના મોટા ભાઈ સાથે નવજીવન ટ્રસ્ટની ઓફિસમાં આવ્યો. હું ત્યારે ફૈઝાનને પહેલી વખત મળ્યો અને મેં ફૈઝાનને પૂછ્યું કે ફૈઝાન, શું કરવું છે? ફૈઝાને મને એવું કહ્યું કે હું પત્રકાર થવા આવ્યો છું. બસ, મને તેની વાત અને તેની આ તાકાત ગમી ગઈ. ફૈઝાનને મેં બીજો પ્રશ્ન પણ એવો પૂછ્યો હતો કે ફૈઝાન, તારું ઘર અમદાવાદના જે વિસ્તારમાં છે ત્યાંથી આ ઘણી દૂર જગ્યા છે, તું કેવી રીતના આવીશ? તો જાણે ફૈઝાન બીએમડબલ્યુની વાત કરતો હોય તે રીતના તેણે મને કહ્યું, મારી પાસે સાયકલ છે, હું આવીશ. બસ, અમને આ લડનારો સાથી ગમી ગયો અને ફૈઝાન માત્ર સત્તર વર્ષની ઉંમરે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં પત્રકારત્વ ભણવા આવ્યો, ભણ્યો અને આજે એ માત્ર વિદ્યાર્થી નહીં, એ આજે અમારો સાથી છે એવું કહેતા અમને ગૌરવ થાય છે. બસ, તો આ ફૈઝાન સાથે આપણે થોડીક વાત કરીએ. ફૈઝાન, તારી આ પત્રકારત્વની સફર, તું નવજીવનમાં ભણવા આવ્યો, તારો અનુભવ કેવો રહ્યો?
અનુભવ ઘણો સારો રહ્યો, કેમ કે સૌથી નાની વય એટલે કે સત્તર વર્ષની ઉંમરમાં જ્યારે હું જર્નાલિઝમમાં આવ્યો, બેચની સ્ટાર્ટિંગ હતી, ઘણા બધા મિત્રો હતા જે મારાથી બહુ મોટા મોટા મિત્રો હતા. એક સમય તો એવું પણ હતું, પહેલાં મને એવું લાગ્યું કે ભાઈ જર્નાલિઝમની બેચ છે તો મારા સાથે જે મારી એજ છે એ પ્રમાણના મને મિત્રો મળશે, પણ એનાથી તો બહુ એજનું પણ ડિસ્ટન્સ હતું. સાથે જ જે અનુભવ રહ્યો કે અલગ અલગ લોકો અલગ અલગ ફિલ્ડમાંથી જે ફેકલ્ટીઝ આવે એમને શીખવાડે, પણ હવે સત્તર વર્ષની ઉંમરમાં તો તમે શું કરી શકો, એટલે એટલો અનુભવ એમનાથી જે મળે, પણ પ્રેક્ટિકલ જે વસ્તુ હોય એ તદ્દન અલગ જ હોય.
હમ હમ
પણ આપણામાં એક જઝ્બો હતો, જુનૂન હતો કે ભાઈ આ જેવી રીતે એન્કરિંગ કરે છે, આ જેવી રીતે રિપોર્ટિંગ કરે છે, તેવું કરવું જ છે ગમે તે થાય. પછી એ લોકો અલગ અલગ વિષય, કાયદાને વિષય કે અલગ અલગ વિષય માહિતી આપતા ગયા. ત્યારે એક વર્ષની અંદર પછી અમારા સમયમાં કોવિડ પણ આવી ગયો હતો, કોરોનાનો સમય હતો, ઘણા સમય થોડાક બે ત્રણ મહિના બેચ બંધ પણ રહી, તો પણ ઘણા બધા જે ફેકલ્ટીઝ આવ્યા તેમનાથી અનુભવ મળતો ગયો.
જી.
અલગ સોશિયલ મીડિયા શું છે, ડિજિટલ મીડિયા શું છે, ટીવી મીડિયા શું છે, એન્કરિંગ, રિપોર્ટિંગ, પછી એક પત્રકાર જ્યારે લખતો હોય ત્યારે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી. આજે પણ ઘણા બધા એવા મિત્ર છે કે જે જર્નાલિઝમ કરે છે, પણ એમને ખબર નથી કે ખરેખર ફિલ્ડમાં કરવું કેવી રીતે કામ, માહિતી કેવી રીતે મેળવી. આજે પણ ઘટનાઓ બને છે ત્યારે લોકોને ખબર નથી કે માહિતી આપણે ક્યારે ક્યાંથી મેળવીએ તો આપણને આ આખી પ્રેઝન્ટેશન આપણે સ્ટોરી કરી શકીશું.
હમ હમ ફૈઝાન જ્યારે અમારી પાસે પહેલી વખત આવ્યો ત્યારે તેની ઉંમર મેં પહેલાં કહ્યું સત્તર વર્ષની હતી અને ફૈઝાનને જ્યારે અમે સાંભળ્યો ત્યારે સૌથી પહેલાં અમારે ફૈઝાનને પત્રકારત્વ ભણાવતા પહેલાં ફૈઝાનને અમારે ગુજરાતી ભણાવવાનું હતું, કારણ કે ફૈઝાન જ્યારે આવ્યો ત્યારે જે પ્રકારનું ગુજરાતી બોલતો હતો એવું કહેતો હતો હું આવ્યું, આમ એ સ્પષ્ટ ગુજરાતી નહોતો બોલતો, કારણ કે ફૈઝાનનું કહેવું એવું હતું કે તે જે મુસ્લિમ વિસ્તારમાં રહે છે તેના ઘરમાં પણ તેને ગુજરાતી માહોલ જ ક્યારે મળ્યો નથી, કારણ કે ઘરમાં પણ ગુજરાતી બોલાતી નથી અને આસપાસ પણ ગુજરાતી બોલાતી નથી.
હમ હમ
એટલે ફૈઝાનની ગુજરાતી જે હતી એમાં પુલ્લિંગ સ્ત્રીલિંગનો પણ એને ભેદ ખબર નહોતો પડતો. પણ આજે તમે ફૈઝાનને બહુ સરસ ગુજરાતી બોલતા સાંભળો છો, તેનું શ્રેય કોઈને આપવાનું હોય તો સૌથી પહેલાં ફૈઝાનના જે સાથીઓ હતા પત્રકારત્વમાં એની સાથે ભણતા હતા એ સાથીઓનો બહુ મોટો રોલ રહ્યો છે એનું ગુજરાતી સુધારવામાં. અને પછી ફૈઝાનને પણ ક્રેડિટ તો આપવી જ પડે, કારણ કે એણે ખૂબ સારો પ્રયત્ન કર્યો છે કે હું સારું ગુજરાતી બોલીશ અને હું સારું ગુજરાત ગુજરાતી થઈશ. ફૈઝાન, પત્રકારત્વ તું ભણ્યો અને પછી તું નવજીવન ન્યૂઝ સાથે જ જોડાયો, અમારો હિસ્સો થઈ ગયો, અમારા માટે પણ ગૌરવની વાત છે.
હમ
જ્યારે તને તારા પરિવારના લોકો કે તારા મિત્રો, તારા મહોલ્લાના લોકો તને સ્ક્રીન ઉપર જોવે છે ટીવીના કે મોબાઈલના, ત્યારે તેમને કેવી લાગણી થાય છે?
હમ ચોક્કસથી ગર્વ હોય કે ભાઈ એક વિસ્તારમાંથી, એક મહેલામાંથી નીકળેલો જ્યારે માણસ આવી રીતે ટીવી એન્કરિંગ કરતો હોય, રિપોર્ટિંગ કરતો હોય, એ જે પ્રશ્નો હોય તેને વાચા આપતો હોય, તો ત્યાં લોકો પણ તમારી એક ઇમેજ એવી બની જાય કે તમે વિશેષ છો કોઈના કરતાં.
હા હા
લોકો એમ ગર્વ અનુભવે કે યાર આપણા સમાજનો છોકરો છે, જો આપણા વિસ્તારની સમસ્યા ઉઠાવે છે. ને ઘણા બધા પ્રોબ્લેમ્સ પણ આવતા હોય, પરંતુ એક એવી લાગણી અનુભવાય છે કે ના, ખરેખર આપણે જે ફિલ્ડ પસંદ કરી છે એમાં જે રિસ્પેક્ટ છે એ તો સો ટકાની છે.
હા ફૈઝાન એવું કહે છે કે તમને એક માન મર્તબો મળ્યો છે, પણ આ માન મર્તબાની સાથે હું કાયમ એવું કહું છું કે પત્રકારને વિશેષ જવાબદારીઓ પણ થતી જાય છે, કારણ કે તે સમાજ માટે, લોકો માટે, રાજ્ય માટે, દેશ માટે કામ કરતો થાય છે.
હમ
ફૈઝાનની એક બીજી બાબત એવી છે કે ફૈઝાન અત્યંત સામાન્ય પરિવારમાંથી આવે છે. ફૈઝાનના પિતા આજે પણ અમદાવાદ શહેરમાં એક ચાની કીટલી ચલાવે છે અને ચાની કીટલીવાળાનો દીકરો, આપણે ભલે આપણા વડાપ્રધાન એવું કહેતા હોય કે ચા વેચનારો વડાપ્રધાન થયો, નરેન્દ્ર મોદીએ ચા વેચી કે વેચી છે કે નહીં તેને મને ખબર નથી, પણ ફૈઝાનના પિતા આજે પણ ચા વેચે છે અને એ ચા વેચનારનો દીકરો આજે પત્રકાર થયો છે. Navajivan News, Navajivan trust અને નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ તેનું ગૌરવ લે છે. જો તમારે પણ ફૈઝાનના જેવા પત્રકાર થવું છે અને તમારામાં લડી લેવાની તૈયારી છે તો તમે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં પ્રવેશ મેળવી શકો છો. નીચે સ્ક્રીન ઉપર તમને એક નંબર દેખાતો હશે. આ જે નંબર છે એ નવજીવન ન્યૂઝના કોઓર્ડિનેટર ડૉક્ટર કિરણ કાપુરેનો છે. તમે તેમને ફોન કરી શકો છો આ નંબર ઉપર. આ નંબર ઉપર તમને બધી જ માહિતી મળશે અને તમે પણ પત્રકારત્વ ભણી શકશો. તમે અમદાવાદની દૂર રહો છો તો તો પણ ચિંતા કરતા નહીં, તમે આ અભ્યાસ ઓનલાઈન પણ કરી શકો છો. અમદાવાદમાં રહો છો, અમદાવાદની આસપાસ રહો છો તો તમે રોજ એટલે કે સોમથી શુક્ર સાંજે પાંચથી સાડા છ સુધી પત્રકારત્વ ભણવા નવજીવનમાં આવી શકો છો. તો આ છે ફૈઝાનની સ્ટોરી. આવા જ અમારા બીજા સાથીઓની સ્ટોરી પણ અમે તમને બતાડતા રહીશું, કહેતા રહીશું, કારણ કે અમારો સૌથી પહેલો પત્રકાર એટલે કે મહાત્મા ગાંધી, નવજીવનના સ્થાપક અને આ દેશનો એવો પત્રકાર જેણે અમને લડતા શીખવાડ્યું. અમે તેના માર્ગે ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ. તમે પણ આ લડાઈમાં સામેલ થાઓ, કારણ કે આપણે દેશ બદલનારા લોકો છીએ. તો આટલી જ વાતથી વિરમું છું. ફરી તમને મળતો રહીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.